ગુજરાતમાં cyclonic સર્ક્યુલેશનની અસર જોવા મળી હતી. ગઈકાલે ગુજરાતના વિવિધ શહેરોમાં વરસાદ વરસવા પામ્યો હતો. અમે ઊભા છે દાહોદના એપીએમસી માર્કેટમાં. ગુજરાતમાં બીજા નંબરે આ એપીએમસી માર્કેટ આવે છે. ગઈકાલે ઓચિંતો વરસાદ વરસતા અહીંયા વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચ્યું હોવાનું સામે આવી રહ્યું છે. આપણે આ એપીએમસીના વેપારીઓ, ડાયરેક્ટરોને, વાઇસ ચેરમેન જોડે વાત કરીશું અને અહીંયા કેવા પ્રકારની પરિસ્થિતિ ગઈકાલે ઓચિંતા વરસાદમાં સર્જાઈ હતી તેનો તાગ મેળવવાનો પ્રયાસ કરીશું.
ગુજરાતમાં સક્રિય થયેલા cyclonic સર્ક્યુલેશનની અસર દાહોદ જિલ્લામાં જોવા મળી હતી. ગઈકાલે દાહોદ નગરમાં એકાએક ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેમાં એપીએમસી દાહોદ ખાતે ખુલ્લામાં મૂકેલ અનાજને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું હતું. રાજ્યમાં સાત દિવસ દરમિયાન કમોસમી વરસાદ વરસવાની હવામાન વિભાગ અને ambalal_patel દ્વારા પહેલેથી જ આગાહી કરવામાં આવી હતી, જેના પગલે દાહોદ એપીએમસી દ્વારા વેપારીઓને વોટ્સઅપ દ્વારા જાણ કરવામાં આવી હતી, જેમાં ખુલ્લામાં મૂકેલ અનાજને સલામત સ્થળે ખસેડવાની એડવાઇઝરી જાહેર કરવામાં આવી હતી.
નુકસાન થવા પામ્યું.
ગઈકાલે જે અચાનક જ વાતાવરણ ખુલ્લું હતું, ગરમી બહુ હતી અને અચાનક જ જે બે જ મિનિટના અંદર વાતાવરણ જે પલટાયું ને જે વરસાદ થયો, એનાથી માર્કેટના અંદર કરોડોનું નુકસાન થયું છે. જે લોકોના માલ બહાર પડ્યા હતા એમના બધાના માલ તમામ પલળી ગયા છે. એમાં જે રીતે કે તુવર છે, ચણા છે, ઘઉં, મકાઈ, ડાંગર, તમામ વસ્તુઓ જે બહાર પડી હતી અને એના ઢગલા થયેલા હતા, ખુલ્લામાં હતા, એ બધો જ માલનું નુકસાન માર્કેટમાં થયું છે.
હા, અત્યારે જે કયા કયા પ્રકારનું જે નુકસાન થયું હતું એના બાદ હવે કેવી પ્રકારની સાવચેતી?
આમ તો માર્કેટમાં અમે વાતાવરણની જાણ કરતા જ હોઈએ છીએ, પર અમારા વોટ્સએપ ગ્રુપમાં બી અમે મેસેજ છોડતા હોઈએ છીએ કે ભાઈ, આવનારા દિવસોમાં વાતાવરણ ખરાબ રહેશે, સાવચેતીના પગલાં વેપારીઓએ લેવા. પણ અચાનક વરસાદ આવી જાય તો એમાં વેપારી પણ શું કરી શકે?
તો આ જે અનાજ છે બહાર મૂકવાની ફરજ કેમ પડતી હોય છે?
માલની આવક હમણાં સિઝન ચાલે છે, માલની આવક વધારે હોવાથી વેપારી પાસે જગ્યા ઘણી પૂરતા પ્રમાણમાં નથી હોતી, એટલે ઘણાને બહાર માલ મૂકવો પડે છે.
શું નામ તમારું?
કમલેશ રાઠી, એપીએમસી ડાયરેક્ટર અને વાઇસ ચેરમેન પૂર્વ.
પરંતુ વેપારીઓ પોતાનું માલ સામાન ખસેડવાની કામગીરી હાથ ધરે તે પહેલાં જ ધોધ- ધમધોકાર તાપ વચ્ચે અચાનક વરસાદ શરૂ થતાં સૌ કોઈ આશ્ચર્યમાં મુકાયા હતા. વેપારીઓ દ્વારા ખુલ્લામાં મૂકેલ અનાજ ઉપર તાડપત્રી ઢાંકે તે પહેલાં જ ભારે વ- પવન સાથે ધોધમાર વરસાદ ખાબકતા ખુલ્લામાં પડેલું ઘઉં, ચણા, સોયાબીન, મકાઈ, કણબી તેમજ કઠોળને ભારે નુકસાન થયું હતું. ત્યારે દાહોદ એપીએમસી સમગ્ર ગુજરાતમાં મોટું અનાજ માર્કેટ હોવાથી અહીંયા અત્યારે ચાલુ સિઝનમાં ખૂબ અનાજ અનાજની આવક છે, જેથી વેપારીઓ દ્વારા અનાજ મૂકવાની જગ્યા નહીં હોવાથી ખુલ્લામાં અનાજ મૂકવાની ફરજ પડી.
ગઈકાલે દાહોદમાં સાયકોલોકલ cyclonic સર્ક્યુલેશનની અસરના પગલે કમોસમી વરસાદ વરસ્યો હતો. દાહોદના એપીએમસી માર્કેટમાં ખુલ્લામાં મૂકેલો અનાજ પલળી જવા પામ્યો હતો. આપણી જોડે એપીએમસીના વાઇસ ચેરમેન કૈલાસભાઈ ખંડેલવાલ છે, આપણે એમની જોડે વાત કરીશું. કૈલાસભાઈ, ગઈકાલે જે ઓચિંતો વરસાદ વરસ્યો, અહીંયા શું પરિસ્થિતિ હતી?
વરસાદ વરસ્યો તે વખતે ગાડીઓ ભરાવા માટે જે ઢગલાઓ કરે છે અને એ ઢગલા ઉપર અચાનક વરસાદ આવવાથી પાણી પડ્યું અને ઢગલાઓના અંદર માલમાં જબરજસ્ત નુકસાન થયું.
સાચવવાની રીતે તાટપટ્ટી સાચવી, પણ તો પણ વેપારીઓને વરસાદ પડવાથી બહુ મોટું નુકસાન થયું.
જે પ્રમાણે સાત દિવસની આગાહી આપવામાં આવી હતી હવામાન વિભાગ દ્વારા અને ambalal_patel દ્વારા પણ આગાહી આપવામાં આવી હતી, સાવચેતીના ભાગરૂપે આપણે એપીએમસીના વેપારીઓને જાણ કરી છે?
વેપારીઓને વોટ્સઅપ પર અને અમારા ગ્રુપના અંદર જાણ બી કરેલી હતી અને આગાહી પાકી હતી, પણ કાલે અચાનક એ પરિસ્થિતિ થઈ કે આખો દિવસ તાપ હતો અને વિધિન બે સેકન્ડના અંદર એવું અચાનક જબરજસ્ત વરસાદ આવ્યો. એટલે સાવચેતીના રૂપે અમારી તૈયારી તો હતી જ, પણ જે પ્રમાણે વરસાદ આવ્યો એ રીતે અમે માલને સાચવી ના શક્યા.
અહીંયા જે ઘણા બધા અનાજો હોય છે, કયા કયા અનાજને નુકસાન પહોંચ્યું?
સૌથી વધારે મકાઈ, ઘઉંને એને નુકસાન ઓછું પહોંચે છે, પણ સોયાબીન છે, આમલી છે, બીજી જણસ છે કે વરસાદને સેજ પણ સહન ના કરી શકે, તો સોયાબીનને સૌથી વધારે નુકસાન.
તો જે પ્રમાણે ગઈકાલે ઓચિંતો વરસાદ વરસ્યો, વેપારીઓને પોતાનો માલ ઢાંકવાનો પણ સમય ના મળ્યો. આપણી જોડે વેપારી અને ડાયરેક્ટર માલિક ખરોદાવાલા છે, આપણે એમને જોડે પૂછ્યું. માલિક, ગઈકાલે જે પ્રમાણે વરસાદ વરસ્યો, અહીંયા ખાસ કરીને આપ વેપારી છો, વેપારીઓની શું પરિસ્થિતિ હતી?
વેપારીઓ જો એક વસ્તુ છે કે એક તો ઉનાળાનો તાપ અને લગ્નગાળો, એટલે કામગીરીને થોડી જે વ્યવસ્થિત આવકો હોય છે એની કામગીરીને અસર થતી હોય છે. એટલે એના કારણે માલ જે ઢગલા હોય છે એ તાપમાં થોડું કામ કરવાની માણસને માન ઓછું થાય, એટલે મોડી સાંજે ભરવાનું હોય, એ લોડિંગ કરવાનું હોય અને મોડી સાંજે જ વરસાદ ત્રાટક્યો એટલે બધા લોકો ઊંઘતા ઝડપાઈ ગયા અને આટલો વરસાદ આવશે એની કોઈને કલ્પના નહોતી, એટલે લોકોને એટલો બધો ખ્યાલ નહીં. હળવા વરસાદની આગાહી ચોક્કસ હતી અને એપીએમસીએ બધાને તાકીદ પણ કરેલી હતી, પણ વરસાદ જે અપેક્ષા હતી એના કરતાં ખૂબ વધારે પડ્યો અને જોરદાર પડ્યો, એટલે એ જે માલ હતો એને પૂરો કવરિંગ કે એને સાચવી ન શક્યા, એટલે થોડી નુકસાની પડી છે. પણ એ તાપ, એ વરસાદ પડ્યા પછી જે તાપ નીકળી ગયો છે એટલે એ માલનું થોડું ઘણું નુકસાન થશે અને એ માલ કવર થઈ જશે એવું લાગે છે. એટલે સતત જો વરસાદ પડે તો માલને વધારે નુકસાન થાય, પણ વરસાદ પડ્યા પછી જો ખુલી જાય અને તાપ પડે તો એ કુદરતી રીતે સુકાઈ જાય છે અને નીચેનો જે માલનો થોડું ઘણું નુકસાન થાય છે એ વેપારીને વેઠવાનું આવે છે. એ તો કુદરતના આગળ એ વેઠી જ રહ્યા છે.
તો ચોક્કસથી જે પ્રમાણે ગઈકાલે ઓચિંતો વરસાદ વરસ્યો હતો અને જેના પગલે જે માલ અહીંયા ખુલ્લામાં મૂકેલો હતો, વેપારીઓને સમય ના મળ્યો, વરસાદના પગલે માલ પલળી ગયો, મહદઅંશે માલ પલળ્યો, કેટલાક અનાજ બગડી જવા પામ્યો હતો, કેટલોક અનાજ વેપારીઓએ પોતાની મહેનતથી બચાવી લીધો છે. પરંતુ જે પ્રમાણે સાત દિવસની આગાહી છે, હજી પણ વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, જેના પ્રમાણે વેપારીઓ અને એપીએમસી બંને કટિબદ્ધ છે કે વેપારીઓનું ઓછામાં ઓછું નુકસાન થાય અને પોતાનું માલ જે ખુલ્લામાં છે એ સાવચેતી રૂપે અન્ય જગ્યાએ સ્થળાંતર કરી શકાય. તો દર્શક મિત્રો, જે પ્રમાણે આપે વાઇસ ચેરમેન એપીએમસીના વાઇસ ચેરમેન કૈલાસ ખંડેલવાલ, માલિક ખરોદાવાલા જે એપીએમસીના ડાયરેક્ટર પણ છે, વેપારી છે, સાથે સાથે કમલેશભાઈ રાઠી, આ ત્રણેયની તમે
બાઇટો સાંભળી. આ ત્રણેય જણાવ્યું કે કયા પ્રકારના વેપારીઓને નુકસાન પહોંચવા પામ્યું છે. હાલ ખેડૂતો પણ ચિંતિત છે, કારણ કે ખેતરમાં મગ છે, સોયાબીન છે, અન્ય પ્રકારના જે લીંબોડી છે, આંબલી છે, આ તમામ પ્રકારના જે પાક છે હાલ ખેતરમાં છે. હવે અવારનવાર આ કમોસમી વરસાદના પગલે જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે, ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચી રહ્યું છે. સાથે સાથે વેપારીઓ પણ લાચાર બનવા પામ્યા છે. હાલ ફૂલ પૂર જોશમાં સિઝન ચાલી રહી છે અને તેવા સમયે ગઈકાલે જે પ્રમાણે ઓચિંતો વરસાદ વરસ્યો હતો, એપીએમસી માર્કેટને લાખો કરોડો રૂપિયાનું નુકસાન પહોંચ્યો હોવાનો હાલ અંદાજો લગાવવામાં આવી રહ્યો છે. હવે અમે પણ દાહોદ લાઈવના માધ્યમથી આપને અપીલ કરી રહ્યા છે કે આગામી સાત દિવસ હવામાન વિભાગ તેમજ ambalal_patel દ્વારા આગાહી કરવામાં આવી છે કે કમોસમી વરસાદ વરસી શકે છે, જેથી કરીને હવે વેપારીઓ જે ખુલ્લામાં માલ મૂકેલો છે તેને સલામત જગ્યાએ ખસેડે, જેથી કરીને આપનું નુકસાન ઓછું થાય. વિડીયોને લઈને તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જો તમે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.